કૃષ્ણ બનીને જન્મ લેવો અને કૃષ્ણ બનીને જીવવું એ બંને વાતમાં આસમાન જમીનનો ફેર છે. જન્મવું કોઈકના પેટે, ઉછરવું કોઈકના ખોળે, બાળપણ ક્યાંક વિતાવવું, જુવાની ક્યાંક અને ઘડપણ બીજે ક્યાંક. કૃષ્ણને પણ ક્યારેક આ રઝળપાટનો થાક તો લાગ્યો હશે ને? જયદ્રથના વધ વખતે સૂર્યને ડૂબતા રોકી દીધો હતો ત્યારે અને દુર્યોધનના સાથળ તોડવાનું ભીમને સૂચવ્યું હતું ત્યારે તેમને કંઈક ખોટું કર્યાનો અહેસાસ ડંખ્યો હશે? રૂકમણીનો પ્રેમ પત્ર વાંચી જ્યારે તેનું અપહરણ કરવા દોડી ગયા ત્યારે તેમને તેમને રાધાની યાદ નહીં આવી હોય? સુદર્શન ફેરવતી આંગળીને ક્યારેય વાંસળીના સૂર નહીં સાંભળ્યા હોય? ઝરમર વરસાદમાં ક્યારેક તો રાધાનો ટવકો તેમને પડગાયો હશે ને કાનમાં? કૃષ્ણ કોને ખભે માથું મૂકીને રડ્યા હશે? એ રડ્યા હશે? માણસનો અવતાર ક્યારેક તેમને પણ અઘરો તો લાગ્યો હશે ને? ધર્મની રક્ષા માટે થોડું અધર્મ પણ ચલાવી લેવાનો પ્રેક્ટિકલ ઉપદેશ આપવા કૃષ્ણને કેટલું કણસવું પડ્યું હશે? મહામાનવ થઈને માનવતા સાચવવી ખૂબ કઠિન છે. પળે પળ સત્યનો, સમજણનો ભાર લઈને જીવવું કાચા પોચાનું કામ નથી.